Tapi જિલ્લાના વાલોડ તાલુકાના અંધાત્રી ગામે રહેતી એક સગીર વયની યુવતી તથા યુવતીની માતા અને અન્ય એક બહેનને સાંકળથી માર મારતા થયેલ ઈજાઓને કારણે વાલોડ પોલીસમાં ફરિયાદ અરજ કરવામાં આવી હતી. તો પોલીસની બચવા કેસથી બચવા 10,000 સમાધાન પેટે આપી મોઢું બંધ કરાવી દેતા સોશિયલ મીડિયા ઉપર ચકચાર મચી છે. તો વાલોડ તાલુકામાં સોશિયલ મીડિયા ઉપર એક ઘટનાને લઈને ઘણી ફિટકાર વરસાવવામાં આવી રહી છે. જે ઘટના સોશિયલ મીડિયામાં ફરતા થયેલ મેસેજમાં જણાવ્યું હતું કે અંધાત્રી ગામમાં ધારાસભ્યના ફળિયાના બાજુમાં મણિપુર જેવી ઘટના થતા રહી ગઈ હતી. ત્યારે બન્યું એવું કે બુહારીનો એક ભુવો અને એમની સાથે અંધાત્રીના બની બેઠેલા ચેલા અને આજુબાજુના દુખિયારા ભાઈઓ અને બહેનોને ભેગા થઈ ધામણિયા તાળ ફળિયાના એક વ્યક્તિના ઘરે પૂજા વિધિ રાખેલ અને તેમાં એક 15 વર્ષની બીમાર છોકરી અને છોકરાની મમ્મી અને બીજી ત્રણ દુખિયારી બહેનો ભુવા સામે જઈને દુઃખ મિટાવવા માટે ગયેલ હતી. ત્યારે ભુવાએ એવું કહેલું કે તમારા શરીરમાં ડાકણ ભરાયેલી છે, એને કાઢવા માટે સાંકળના સપાટા મારવા પડશે, એવું કહી સાંકળના સપાટા મારવાનું ચાલુ કરેલ અને તેમાં આશરે 15 વર્ષની છોકરીને મોઢામાં અને આંખના ભાગે, પીઠના ભાગે ઘણો માર પડેલ છે. એની સાથે છોકરીની મમ્મી અને ફળિયાની અન્ય મહિલા અને બીજી બે બહેનોને સાંકળથી માર મારવામાં આવેલ, જેમાં ઘણું વાગેલ હોવાથી બુહારી પોલીસ સ્ટેશને ચારે મહિલાઓએ ફરિયાદ અરજ કરેલ અને ત્યારબાદ બંને પક્ષને બોલાવીને જે ઉદધવળ રૂપિયા 10,000માં પટાવટ કરેલ અને ત્યારબાદ પાછળથી કંઈ પણ થાય તેની જવાબદારી રહેશે નહીં તેવું જણાવ્યું હતું. Bureau report, live 24 news.